નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું અને પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક બાદ ભાજપની બોડી એક્શન મૂડમાં વોર્ડ નંબર એકમાં સાફ સફાઈ અને વર્ષોથી પડેલ કચરો ઉપાડવાની કામગીરી. ધોરાજી નવનિયુક્ત પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટ અને ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસી અંટાળા, રાજુભાઈ બાલદા, કૌશિક વાગડિયા, નૈનાબેન ગાંગડિયા, રણજીતભાઈ ગાંગડિયા જેવા ભાજપ અગ્રણીઓ, આગેવાનો અને ભાજપમાંથી ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો, ધોરાજી નગરપાલિકાના કર્મચારીઓ વોર્ડ નંબર એક ભૂતનાથ મંદિર વિસ્તારમાં ઘણા વર્ષોથી કચરાના ઢગલા પડ્યા હતા, તેનો તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવેલ અને ધોરાજીની આમ જનતાને અપીલ પણ કરવામાં આવેલ કે જ્યાં ત્યાં કચરો કે પ્લાસ્ટિક ન ફેંકવામાં આવે અને નગરપાલિકાના વાહનો કચરો ઉપાડવા માટે જ્યારે આવે ત્યારે તમારો કચરો ઉપાડવા માટેના વાહનોમાં કચરો નાખવો તેવી અપીલ પણ કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
રોલ.
આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના અને એના અ, હાજરીમાં વોર્ડ નંબર એકથી ધોરાજીમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ સફાઈ ઝુંબેશ ખાલી માત્ર ને માત્ર ફોટો સેશન કે દેખાવ પૂરતું ન રહીએ એવી અમારી એક નેમ છે નવનિયુક્ત બોડીની. બીજું કે આપશ્રીના માધ્યમ માધ્યમથી અમે ધોરાજીની લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન નાખો, જ્યાં ત્યાં કચરા એમને રોડ રસ્તા પર ન નાખો. આપની ઘરે ટીપર વાન આવે જ છે, ડસ્ટબિન કે પ્લાસ્ટિકના જબલાની અંદર કચરો ભેગો કરો. અને બીજું કે ધોરાજીની જનતાને એક બીજી પણ અમારી વિનંતી અને અપીલ છે કે ક્યાંય પણ કચરાના ગંજ હોય, ક્યાંય કચરાના ઢગલા હોય, સફાઈ ન થતી હોય તો અમારા સુધી, અમારી કચેરી સુધી અમને જાણ કરો. અત્યારે જે પાછળ જે કચરાનો ઢગલો દેખાય, આ ઓછામાં ઓછો આઠથી દસ વર્ષ જૂનો.